નમસ્કાર શિક્ષકો ભાઈઓ બહેનો, આ વિડીયોમાં ગુજરાતી વિષયની અધ્યયન નિષ્પતિ આપવામાં આવી છે, જે તમને પરિણામ બનાવવામાં ખૂબ જ ઉપયોગી થશે. આ પહેલાંના વિડીયોમાં ગણિત વિષયની અધ્યયન નિષ્પતિ આપેલી હતી, જે તમે પ્લેલિસ્ટમાં જોઈ શકો છો. વધુ શૈક્ષણિક વિડીયો નિહાળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરશો જી. ધોરણ 1, વિષય ગુજરાતી, અધ્યયન નિષ્પતિ. કરિક્યુલમ ગોલ જોઈએ. 9. બાળકો બે ભાષામાં રોજબરોજની ક્રિયા પ્રતિક્રિયા માટે અસરકારક સંચાર કૌશલ્ય વિકસાવે છે. 9.1.1 કવિતાઓ અને જોડકણાં સાંભળે છે અને ગાય છે. 9.1.2 કવિતા અને જોડકણાં વિશે વાતચીત કરે છે અને પ્રશ્નો પૂછે છે. અધ્યયન નિષ્પતિમાં 9.1.3 કવિતા અને જોડકણાં ગાય છે અને પઠન કરે છે. 9.2.1 શિક્ષકની મદદથી ટૂંકી કવિતાઓ, જોડકણાં વિસ્તારે છે, બનાવે છે. 9.3.1 વાતચીતમાં જોડાય છે, બોલવાનો વારો આવે તેની રાહ જુએ છે અને અન્યને બોલવા દે છે. 9.3.2 વર્ગમાં વાંચી સંભળાવેલી કે ચર્ચાયેલી વાસ્તવિક બાબતો સાથે પોતાના પૂર્વ અનુભવ જોડે છે અને તેના વિશે વાત કરે છે. 9.4.1 8થી 10 વિવિધ બાબતો એટલે કે પગલાં સમાવતી સૂચનાઓ સમજે છે અને અનુસરે છે. 9.4.2 8થી 9 બાબતો, પગલાં સમાવતી સૂચના સ્પષ્ટ રીતે આપે છે. 9.5.1 વાર્તાનો હેતુ અને પાત્રોની લાક્ષણિકતાઓને ધ્યાને રાખી વાર્તાને અલગ સ્વરૂપમાં ફરીથી કહે છે. 9.6.1 સરળ કથાવસ્તુ અને પાત્રો સાથેની વાર્તા બનાવે છે. 9.7.1 ચિત્ર અને અન્ય સંદર્ભનો ઉપયોગ કરીને પાઠ્ય સામગ્રીમાં આવતા નવા શબ્દોના અર્થનું અનુમાન કરે છે. કરિક્યુલમ ગોલ 10. બાળકો પ્રથમ ભાષામાં વાંચવાની અને લખવાની ઝડપ વિકસાવે છે. હવે અધ્યયન નિષ્પતિ જોઈએ. 10.2.1 સાદા વિરામ ચિહ્નોને ઓળખે છે, પૂર્ણવિરામ, પ્રશ્નાર્થ ચિહ્નો વગેરે.
10.3.1 તમામ અક્ષર મૂળાક્ષરોને ઓળખે છે અને અનુરૂપ ધ્વનિ સાથે જોડે છે. 10.3.2 વિવિધ અક્ષરોથી બનેલા શબ્દો વાંચે છે. 10.4.1 યોગ્ય સ્વર અને વિરામ સાથે ટૂંકા ફકરા ચોકસાઈથી વાંચે છે. 10.5.1 સમાન પાઠ્ય અને દ્રશ્ય સામગ્રીવાળા પુસ્તકોને સ્વતંત્ર રીતે વાંચવાનું શરૂ કરે છે. 10.5.2 અપરિચિત વાર્તાના પુસ્તકો વાંચવાનું અને શિક્ષકના માર્ગદર્શનથી સમજવાનું શરૂ કરે છે. 10.5.3 વાર્તાના કથાવસ્તુ અને પાત્રોને ઓળખે છે. 10.6.1 ટૂંકી કવિતાઓ વાંચે છે અને કવિતાનો શાબ્દિક અર્થ વર્ણવે છે. 10.7.1 રમત રમવા માટે સરળ સૂચનાઓ વાંચે છે અને જૂથ સાથે તે રમે છે. 10.8.1 ત્રણ અથવા ચાર અક્ષરવાળા શબ્દો ચોકસાઈથી લખે છે, શ્રુતલેખન કરે છે. 10.8.2 ચિત્રોને ક્રમમાં ગોઠવે છે અને તેની સાથે ટૂંકા વાક્યો લખે છે. 10.8.3 શબ્દો અને ટૂંકા વાક્યો લખીને ચિત્ર કાર્ડનું વર્ણન કરે છે. સરળ પ્રક્રિયાઓ માટે સહપાઠીઓ માટે ટૂંકી સૂચનાઓ લખે છે. 10.9.1 પુસ્તક પસંદ કરતી વખતે પોતાની પ્રાથમિકતા સમજાવે છે. 10.9.2 નિયમિત અંતરાલ પર નાના પુસ્તકો વાંચે છે.